DNTV, a leading local news channel of Vadodara.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા લો ફેકલ્ટીમાં રિઝલ્ટ અને લાઇબ્રેરીની અનિયમિતતાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વારંવાર રજૂઆત કરવા છતાં મોટી સંખ્યામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે જલ્દીમાં જલ્દી આ બે વિષયના મુદ્દાઓ પર કામ થાય તેવી રજૂઆત લો ફેકલ્ટીના ડીનને રજૂઆત કરવામાં આવી હતી.
રિવર્ટ કરાવી લેજો.
72 દિવસ અમે રાહ
12:30 આપણે બધા ફરી અહીં મળીશું.
કરી આપો ને મેમ. બરાબર.
ઓલી બાજુ જતા.
ફેકલ્ટી ઓફ લોમાં રિઝલ્ટ ડિક્લેર નથી થયું. Second year BLLB, fourth year BLLB અને ફિફ્થ યર બીએલએલબી અને ફર્સ્ટ યર એલએલબીનું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જે પ્રવેશ પરીક્ષા અને પરિણામ ઉપર કામ કરે છે ને એમાં ફેકલ્ટી ઓફ લોએ હજી 72 દિવસ થઈ ચૂક્યા છે અને રિઝલ્ટ ડિક્લેર કર્યું નથી. એમાં અને બીજો મુદ્દો એ છે કે લાઇબ્રેરીમાં મિસમેનેજમેન્ટ છે. 11થી 5નો લાઇબ્રેરીનો ટાઈમ હોય છે, છતાંય તે લાઇબ્રેરીનું મિસમેનેજમેન્ટ છે. છોકરાઓને 2 વાગ્યા સુધી વેઇટ કરવું પડે છે. બુક ઇસ્યુ થયા બાદ પણ બુક્સ જમા નથી કરતા અને સાથે ઘણી બધી વાર લાઇબ્રેરી બંધ હોય છે. અને બીજો કે રીએસેસમેન્ટ એટલે છોકરાઓને કેટી આવી હોય તો કેટીનું રીચેકિંગ માટેની પ્રક્રિયા હોય છે, એ પ્રક્રિયાની લિંક બંધ થઈ ગઈ છે, તો છોકરાઓને એના માટે બહુ તકલીફ થાય છે. તો એ લિંક પાછી ઓપન થાય એની અમે માંગ કરીને આવ્યા હતા. અને મેડમે એમ કીધું છે કે એ વાત કરશે ઉપર ફેકલ્ટીમાં અને અમે એમને અલ્ટિમેટમ આપ્યું છે 48 કલાકનું કે 48 કલાકની અંદર જો રિઝલ્ટ ડિક્લેર ન થયું તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે.
અમે લોકોએ લો ફેકલ્ટીમાં પહેલાં બી આવેદન આવી રીતે આપ્યા છે, કારણ કે ખાસા ટાઈમથી, હું 70 દિવસથી રિઝલ્ટ્સ ડિક્લેર નહીં થયા. Second year, fourth year, fifth year એ બીએલએલબીના અને એલએલબીના બી રિઝલ્ટ્સ ડિક્લેર નથી થયા અને એના લીધે સ્ટુડન્ટ્સને બહુ જ તકલીફ પડી રહી છે કે કોઈને અલગ એડમિશન લેવું હોય કે કોઈને અલગ કાર્ય માટે જવું હોય તો એમને બહુ તકલીફ પડી રહી છે. તો એના માટે અમે લોકોએ આવેદન પહેલાં બી આપ્યું હતું, પણ ડીન મેડમ પ્રેઝન્ટ નહોતા, તો એટલે એમાં કંઈ એક્શન લેવામાં ના આવી, તો એટલે અમે લોકો ફરી આવેદન આપવા આવ્યા હતા અહીંયા. મેડમે અમને એવું કહ્યું કે એમના હાથમાં નથી, યુનિવર્સિટીના હાથમાં છે અને એ 48 કલાકની અંદર અમને સવાલોના જવાબ આપી શકે છે, પણ એનાથી વધારે એક્શન નહીં લઈ શકતા. તો અગર એક્શન ના થાય તો અમારે લોકો ફરી મેડમ પાસે આવવું પડશે.